વાત હોય કોઈ વસ્તુ કોઈ વસ્તુની એવી ચર્ચા થઈ નથી કે આટલો મોટો આપડે એનો ઈસ્યુ તરીકે આપણે લઈએ કોઈ આમંત્રણમાં લઈને મારે વિવાદ થયો નથી કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી કોઈ વસ્તુ નહી ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી આ ખોટી વાત છે તદ્દન ખોટી વાત છે

કાર્યક્રમો હોય રંગેલું રાજકોટ હોય પ્રજા પણ રંગેલી હોય આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લેતા હોય છે ત્યારે બધા નામની યાદી કોને મુખ્ય મહેમાનમાં રાખવા કોને મહેમાન તરીકે રાખવા એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ

કોઈ અંદર કોઈ મોભી બેઠા હોય એવી રીતે આપણે આપડે એને સાચવી ને ચાલી છીએ નાનું